આંબો વાવો તો કેરી આવે ને? સુરત સ્થિત નારોલા ડાયમંડના મોભી ધીરૂભાઇ નારોલા પરિવારના વતન પ્રેમ. ગારીયાધાર તાલુકાના નાની વાવડી ગામે પર્યાવરણનું સૌથી મોટું કાર્ય, સ્વ. લાભુદાદા નારોલા પરિવારની ૨૫૦ દીકરીઓએ જન્માષ્ટમી પૂર્વે અનોખું અભિયાન ચલાવ્યું. સ્વર્ગીય લાભુદાદા નરોલાના નવ દીકરાઓનું ઘેઘુર વડલા જેવા વિશાળ કુટુંબની ૨૫૦ જેટલી દીકરીઓને જન્માષ્ટમીએ પિયર પધારતા ભવ્ય સત્કાર સામૈયા કરતા નરોડા ડાયમંડના મોભી ધીરૂભાઇ નારોલાએ વતન માટે અનોખું આયોજન કર્યું. નાની વાવડી ગામે કુલ 18,000 વૃક્ષોથી ગામને લીલુંછમ બનાવ્યું છે તેમાં ૬,૦૦૦ જેટલા આંબા ઉછેરી કરી પ્રકૃતિ માટે આશીર્વાદ રૂપ કાર્ય કર્યું. ગામ નાની વાવડી પણ સૌથી મોટી ઉદારતા દર્શાવતા નરોલા ડાયમંડના કનૈયાલાલ અને ધીરૂભાઇ નારોલા પરિવારે જન્માષ્ટમીની ઉજવણી કંઈક અલગ રીતે કરી. સ્વર્ગસ્થ લાભુદાદા નારોલા પરિવારની ૨૫૦ બહેનો દીકરીઓને માદરે વતન બોલાવી ભવ્ય સત્કાર સામૈયા કરી બહેનોના વરદ હસ્તે મહા વૃક્ષારોપણ કરી સુંદર સંદેશ આપ્યો. તરુ વાવવા વિના તરી શકાશે નહીં, વૃક્ષ વિના સૃષ્ટિમાં જીવી શકાશે નહીં.
જય રામજી કી બધાને. આજે નાની વાવડી ગામની અંદર સુરતથી રાઘવદાદા નારોલા પરિવારની તમામ બહેનો, દીકરીઓ અને ફઈઓ જન્માષ્ટમી કરવા માટે નાની વાવડીમાં 250 બહેનો આવ્યું છે. તો એ નિમિત્તે આજે નાની વાવડી ગામની અંદર વૃક્ષારોપણનું અમે આયોજન કર્યું હતું. તો એમાં સર્વે દાદા પરિવાર, 9 દાદાનો પરિવાર છે અમારો, રાઘવ દાદાના 9 દીકરાનો પરિવારમાં આજે 300 ઝાડનું અમે રોપણ કર્યું છે. અને આ સાથે નાની વાવડી ગામની અંદર 12,000 ઝાડનું રોપેલા છે અને 6,000 આંબા, એટલે ટોટલ 18,000 ઝાડનું અમે વૃક્ષારોપણ નાની વાવડી ગામની અંદર કર્યું છે. એટલે આ પ્રકૃતિને પ્રેમ અને સર્વ સૃષ્ટિને પર્યાવરણ અને માનવ સર્જનને પ્રોત્સાહિત કરવા માટે આજે અમે આ વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. તો સર્વેને વિનંતી કે આપ સર્વે જોડાયા એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય રામજી.
જય સ્વામિનારાયણ. અમારે ભાઈ શ્રી ધીરુભાઈએ હજારો ઝાડવા નાની વાવડી ફરતા વવરાવી અને એક અદ્ભુત કાર્ય કર્યું છે અને ગામને એક વનરાવન જેવું લીલી હરિયાળી બનાવી દીધું છે. એના બદલ અમે આ ગામની અંદર આજે અમે 200 બહેનો આવી છીએ, તો એ બહેનોને અમને ખૂબ ખૂબ આ જોઈને આનંદ થાય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમે બહેનોએ કોઈ દિવસ આવો સંકલ્પ પણ નહોતો કર્યો કે અમારા હાથે અમે એક વૃક્ષ પણ રોપી એકવી, એવું અમારામાં હતું નહીં. પણ આજે અમારા ભાઈએ અમને ઉજળા કરી બતાવ્યા. અમે બધા બહેનો 215 બહેનો મળવા આવ્યા છે, તો અમારા બધા બહેનો નામના નામના એક એક પિંજરા બનાવ્યા અને એક એક વૃક્ષ રોપાવ્યા અને અમારા જાતે જ અમે વૃક્ષ રોપ્યા અને કુદરતનું પર્યાવરણ મળે લોકોને, અને એટલા માટે ધન્યવાદ.
બહુ સારું કામ કર્યું.
ભાઈ અમારા માટે બહુ સારું.
અમારા ભાઈઓએ અમને સહભાગી કર્યા એ બદલ અમારા ભાઈઓનો ખૂબ
જય.